સહકાર ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે આજે દાંતીવાડા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સેવા સહકાર મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ અને એફપીઓના સેમિનાર અને સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતીવાડાની સરદાર કૃષિનગર કૃષિ યુનિવર્સિટી ખાતે આયોજિત આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સહકારી ક્ષેત્રના વિવિધ પડકારો, તકો અને ભવિષ્યની દિશા પર વિસ્તૃત ચર્ચા અને સંવાદ યોજાયો હતો.
અને આઝાદીના ચાર પાંચ દશક પછી એક એવું નેતૃત્વ આવ્યું કે જેણે સહકારિતાને આત્મસાત કર્યું અને જે રીતે દેશમાં સહકારી માળખું નહોતું એને સ્થાપિત કરવા માટે આઝાદીના આટલા વર્ષો પછી એમ નક્કી કર્યું, ચલો સહકારિતાને બળ આપવા માટે દેશમાં પણ આપણે સહકારી મિનિસ્ટ્રી બનાવીએ અને દેશમાં પણ સહકારી મંત્રાલય બનાવવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થયું અને એ આઝાદીના આટલા દશકો પછી થયું. રાજ્યોમાં તો પહેલું સહકારી માળખું બનાવી ગયું હતું કે ભાઈ સહકાર સરકાર બનાવો, એક ડિપાર્ટમેન્ટ બનાવો, સહકારને મદદ કરે. પરંતુ દેશમાં બન્યું અને દેશની અંદર એનું નેતૃત્વ પાછું કોને આપ્યું? સૌથી સક્ષમ જે નેતૃત્વ હતું અને જેમણે આત્મસાત કર્યું હતું સહકારિતા, એવા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબને કોઓપરેટિવ મિનિસ્ટ્રી આપી. એટલે દેશમાં સહકારિતાનો નવો સૂર્યોદય થયો છે. એક માણસ દ્રષ્ટિ કરે એને કેટલું મોટું પરિણામ આવે છે. અહીંયા માન્ય મંત્રીશ્રી એમણે બધાને તમને એક અપીલ કરી કે ભાઈ બધા નવી જે સંસ્થાઓ બની છે એના સભ્ય તમે બની જાઓ. તમને તો લાગ્યું હશે કે આ આપણને વાણી ભલામણ કરીને એમને કંઈક હશે એટલા માટે કહેતા હશે. એમના માટે નથી કીધું, આપણા માટે કીધું છે. સમજાય છે બધા? સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ ખબર પડે છે? એના ડિવિડન્ડ અત્યારે અઢાર અઢાર વીસ વીસ ટકા ડિવિડન્ડ મળે. તમે બેંકમાંથી લોન નવ ટકે દસ ટકે લોન જો મૂકી દો ને એમાં ડિવિડન્ડ તોય ડબલ નફો તેમને એમ થઈ જાય બાર મહિને. સમજાય છે? તો બધાને ત્યાં પડ્યા હોય તો જેટલા હોય એટલા, ખાલી એમ કે છે પાંચ હજાર એવું નહીં, હાલે એટલા લઈ લેવાય. શેર જેટલા આપે ને એટલા લઈ લેવાય. એટલે મેં તો મંત્રીશ્રીને આજે કહ્યું કે દેશમાં સૌથી વધારે પહેલો નંબર કોઈ જિલ્લા તરીકેનો હશે તો એ ગણતરીના દાડા બનાસકાંઠા જિલ્લાનો હશે. કેમ કે અહીંયા સહકારની સમજણ પડે છે, ડિવિડન્ડની સમજણ પડે. જેણે ઇફકોમાં લીધેલા હતા પહેલા, તો ઈશ્વરત કેટલા આવે અત્યારે? શું આવે તમારે આવક? હે, વીસ ટકા.
આ કાર્યક્રમમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ સહકારના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. સહકાર એ માત્ર એક વ્યવસ્થાપન પદ્ધતિ નથી, પરંતુ ગ્રામ્ય આર્થિક પ્રગતિનો મૂળ આધારસ્તંભ છે. સહકારી માળખા થકી દેશના લાખો ખેડૂતોને ન માત્ર આર્થિક મજબૂતી મળી છે, પરંતુ તેમની જીવનશૈલીમાં પણ સકારાત્મક પરિવર્તન આવ્યું છે.
સકારાત્મક ક્ષેત્રે ગુજરાતે સમગ્ર દેશમાં મોખરાનું સ્થાન મેળવ્યું છે અને બનાસકાંઠાની સહકારિતાની સુવાસ આજે દેશમાં ફેલાઈ રહી છે. આજના યુગમાં ટેકનોલોજી, નવીનતા અને વ્યવસાયિક દૃષ્ટિકોણ સાથે સહકાર ક્ષેત્રનું પૂરા અવલોકન કરવાની જરૂર છે. એફપીઓ તથા દૂધ ઉત્પાદક મંડળીઓ જેવી સહકારી સંસ્થાઓ કૃષિ મૂલ્ય સાંકળમાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. રાજ્ય સરકાર સહકાર ક્ષેત્રમાં નવીન પહેલ અને નીતિઓ દ્વારા વધુ સમૃદ્ધિ લાવવામાં પ્રતિબદ્ધ છે. તેમણે સહકારી મંડળીઓને સાબિતીથી કાર્ય કરવા અને સહયોગી દ્રષ્ટિકોણ અપનાવવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમની એક મહત્વપૂર્ણ બાબત એ હતી કે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓની કચેરી બનાસકાંઠા અને બનાસ બેંક દ્વારા સ્થળ ઉપર જ કેમ્પ રાખીને રાષ્ટ્રીય કક્ષાની ત્રણ નવી સહકારી મંડળીઓમાં સભ્ય બનવા માટે જિલ્લાની ત્રણસોથી વધારે પેક્સ મંડળીઓનું સભ્યપદ માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ડીવી ગઢવીએ ભારત સરકાર સહકારિતા મંત્રાલય દ્વારા સેવા સહકારી મંડળીઓ માટે શરૂ કરવામાં આવેલ નવીન પહેલો જેવી કે PACS computerisation, common service centre, પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, માઇક્રો એટીએમ દ્વારા ડિજિટલ ટ્રાન્ઝેક્શન વગેરેનું પ્રેઝન્ટેશન કર્યું હતું. આ ઉપરાંત બનાસકાંઠામાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત એક ટૂંકી ફિલ્મનું પણ નિર્દેશન કરાયું હતું.
એટલે ત્રણ પ્રકારની નેશનલ મંડળીઓ સરકારે રજીસ્ટર કરી દેશમાં. જે રીતે હમણાં કોકે સરસ વિડીયોમાં કીધું, અમારે ભાવાભાઈ બોલ્યા કે ભાઈ ખૂબ સારામાં સારું બનાસ બેંક અમને બનાસ ડેરી ભાવ વધારો આપે છે. તો હવે જે ત્રણ પ્રકારની નેશનલ મંડળી છે, એટલે નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ, એના તમે હમણાં અજયભાઈ કીધું એમ કે જે રીતે ઇફકોના શેર નથી મળતા એમ આનાય શેર બે વર્ષ પછી નહીં મળે. એટલા માટે કહું છું કે દેશમાં નરેન્દ્ર અમિતભાઈ શાહ સાહેબે, માન્ય મોદી સાહેબે આખા દેશમાં બીજી નવી બે લાખ પેક્સ નોંધવાનું નક્કી કર્યું છે અને આ તમામે તમામ પેક્સ આની સભાસદ બને એવો પરિકલ્પના છે. હવે આ પેક્સ કામગીરી શું કરશે? તો ધારો કે આપણે અમેરિકામાં કે વિદેશમાં કોઈ જગ્યાએ જીરું મોકલવાનું થયું, હમણાં ગોવાભાઈના ત્યાં ગયો એપીએમસીમાં, એટલે મને કે સાહેબ અહીંથી અમે લોકો રાજગરો એક્સપોર્ટ કરીએ છીએ. હવે રાજ તેર પંદરસો કરોડ રૂપિયાનું ટર્નઓવર થાય છે, પંદરસો ને છે ગોવાભાઈ. હવે ખાલી રાજગરો પંદરસો કરોડ રૂપિયાનો એક્સપોર્ટ કરે છે, એનો નફો કોઈને મળતો નથી. તમે તો એપીએમસી ભરાઈ દો, વેપારી નફો કમાઈ લે. હવે આ નેશનલ કોઓપરેટિવ જો રાજગરો મોકલે, અમેરિકા, જર્મની, યુરોપના બધા દેશોમાં રાજગરો જાય છે, આપણને ખબર નથી, પણ આ નેશનલ મંડળીના માધ્યમથી જાય, એનો જે નફો આવે, જેમ દૂધ સંઘ ભાવ વધારો આપે છે એવી જ રીતે એનો નફો વીસ ટકા ડિવિડન્ડ એ તમને મળવાનું છે. આમાં ફાયદો કે નુકસાન?
અને એટલા માટે આખા બનાસકાંઠાની નહીં, આખા રાજ્યની તમામે તમામ પેક્સને આજે જ કહું છું, જે લોકો રહી ગયા હોય, આજે મને આંકડો હિતેશભાઈ કેટલો આપ્યો ગઢવીજી? ત્રણસો. આજે જ માત્ર ત્રણસો ને સિત્તેર મંડળીઓ રજીસ્ટર થઈ, ત્રણસો સિત્તેર. આ નાની ઘટના નથી, બાર કેમ્પ મૂક્યો છે આખો. એટલે જે લોકોની પેક્સ આ નેશનલ કોઓપરેટિવમાં ના હોય એને રજીસ્ટર કરવા વિનંતી. બીજું છે નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે, માનનીય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા આચાર્ય દેવવ્રતજી એ ઓર્ગેનિક ફાર્મિંગ કરો એના માટે ખેડૂતોને પ્રોત્સાહન કરી રહ્યા છે, પ્રાકૃતિક ખેતી કરો. હવે તમને એમ થાય કે સાહેબ સાહેબ અમે અત્યાર સુધી યુરિયા વાપર્યું છે, આ બધા ખાતરો વાપર્યા છે અને અમારી ઉપજ ઓછી થઈ જશે. તમારી ઉપજ ઓછી નહીં થાય. તમે કહેશો તો મને શંકરભાઈ સાહેબને કહીશ, રાજ્યપાલ શ્રીને બોલાવશો, રાજ્યપાલ સાહેબ વર્કશોપ કરશે. આનાથી ઉપજ વધે છે, ઘટતી નથી. અને અમિતભાઈ સાહેબે શું વ્યવસ્થા કરી કે તમે જે આ ઉપજ ઉગાડો, આ તમામે તમામ વસ્તુ એ કોઓપરેટિવ મંડળી ખરીદી લે, એના અમૂલના માધ્યમથી આપણે પેકિંગ કરી અને એક્સપોર્ટ કરીએ, લોકોને વેચીએ. જેમ અમૂલનું દૂધ આવે છે, અમૂલનું દહીં આવે છે, અમૂલની છાશ આવે છે, અમૂલ આઈસ્ક્રીમ આવે છે, અમૂલ ચીઝ આવે છે, એવી જ રીતે આપણું આ પ્રાકૃતિક ખેતીનો ખેત પેદાશ એ સારામાં સારા ભાવ મળી રહે, એમનું વાર્ષિક ડિવિડન્ડ મળે, એની વ્યવસ્થા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપણા માટે કરી છે.
આ કાર્યક્રમમાં રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજય પટેલ, સહકાર સચિવ સંદીપ કુમાર, રાજ્ય રજિસ્ટ્રાર એપી પંડ્યા, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, તમામ એપીએમસીના ચેરમેન, સહકારી સંસ્થાઓના ચેરમેનો સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને સહકારી ક્ષેત્રના અગ્રણી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.